નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વડ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે. તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે, તેમનું દાંપત્ય જીવન સુખીમય થાય. વડ સાવિત્રી વ્રત ત્રેરેશથી પૂનમથી 22 જૂનના દિવસે સવાર સુધી ચાલુ રહેશે. તો વટ સાવિત્રીના વ્રતની પૂજા શુભયોગમાં કરવું જોઈએ, તમારા માટે શુભ રહેશે. અને આજરોજ મૂળી તાલુકાના સરા ગામે વટ સાવિત્રી પૂર્ણિમા પર્વ મહિલાઓ પતિની લાંબી આયુષ્ય માટે વડની પૂજા અર્ચના કરી, જેમાં વટ સાવિત્રી વ્રત પતિની લાંબી આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે. ત્યારે સરા ગામની મહિલાઓ દ્વારા વડની પૂજા અર્ચના કરવામાં આવી હતી. Bureau chief Solanki Rajubhai, news 7 India.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ 7માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વડ સાવિત્રીનો પાવન ઉત્સવ વ્રત હોય ત્યારે પૂનમના દિવસે આ ગોર મહારાજને આપણે પૂછીએ, આ વ્રતનું શું મહત્વ હોય છે?
હાલો, આ વટસાવિત્રી વ્રત 5 વર્ષ સુધીનું કરાય છે અને આ વ્રતમાં પતિનું દીર્ઘાયુષ્ય, અખંડ સૌભાગ્ય રહેશે, તો દરેક ભાઈ બહેનોએ આ વ્રત વિશે કરી શકાય છે. બોલો, પછી આ વ્રતની અંદર વટનું પૂજન કરવામાં આવે છે અને દરેક 12 મહિના સુધીની પૂજા, 12 પાન, 12 ફળ, દરેક 12 12 વસ્તુ લેવાની અને વટ દેવતાને અર્પણ કરવાની, તો આપણા પતિનું અખંડ સૌભાગ્ય પૂર્ણ પ્રાપ્તિ પ્રાપ્ત થાય છે.